ડીસા રોટરી ક્લબ દ્વારા ડીસામાં આજથી ડીસા હાટની શરૂઆત કરવામાં આવી છે. તેર સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી ચાલનારી આ ડીસા હાટનો હેતુ ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવાનો છે, જેમાં ઘરમાં બનતી હાથ બનાવટની ચીજવસ્તુઓને મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે. આગામી ત્રણ દિવસ સુધી ડીસાના રોટરી કોમ્યુનિટી સેન્ટર પર આ હાટ લાગશે, જેમાં હાથ બનાવટના સાબુ, થેલીઓ, પર્સ, વોલપીસ જેવી ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે. આજથી શરૂ થયેલી ડીસા હાટના પ્રોજેક્ટ ચેરમેન તરીકે ખુશી દામાણી, ડોક્ટર અનિતા પડિયાર, શિવાની મહેશ્વરી અને મીના પંચાલ રહ્યા હતા, જ્યારે પ્રોજેક્ટરના કોઓર્ડિનેટર તરીકે ડોક્ટર હેતલ ગોહેલ, રાનુ ગાંધી, ડોક્ટર મોના ગાંધી અને નીતાબેન વાર્ડે રહ્યા હતા. રોટરી ક્લબ ડીસા દ્વારા શરૂ કરવામાં આવેલી રોટરી હાટનો મોટી સંખ્યામાં મુલાકાતીઓ લાભ લીધો હતો. આ કાર્યક્રમ હજુ પણ બે દિવસ સુધી ચાલનાર છે, ત્યારે વધુને વધુ લોકોને તેનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
રોટરી ક્લબ ડીસા ઓગણસાઠ વર્ષથી સેવાકીય કાર્ય કરી રહ્યું છે. અમારા સિનિયર રોટેરિયન ચંપકભાઈ ઝાલમોરાના વિચાર હેઠળ લઘુ ગૃહ ઉદ્યોગ અને ઘરે જે બહેનો જાતે વસ્તુ બનાવે છે તેમને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે ડીસા હાટ જેવો પ્રોજેક્ટ કરવાનો વિચારમાં આવ્યું. આ અમારું ત્રીજું વર્ષ છે. પહેલાં શરૂઆત કરી ત્યારે ટોટલ ચોવીસ સ્ટોલ્સ હતા અને અત્યારે તે વધીને ચાલીસ સ્ટોલ જેવું થઈ ગયું છે. અહીં બધા જે પણ પ્રોડક્ટ વેચાય છે તે બધા હોમમેડ અને ઘરે બનાવેલી વસ્તુઓ છે. આ વિચાર હેઠળ ડીસા હાટ પ્રોજેક્ટ અમે કરી રહ્યા છીએ. લોકો વધુમાં વધુ લોકો આ પ્રોજેક્ટ અને જોવે અને આત્મનિર્ભર બનાવે. જે બધી વસ્તુઓ ઘરે બને છે, જે સેલ્ફ મેડ છે, તેમને પ્રોત્સાહન મળે અને લઘુ ઉદ્યોગને વધુમાં વધુ સ્કોપ મળે ભવિષ્યમાં આગળ વધવા માટે.
मैं खुशी दामानी रोटरी क्लब से। हमारा ये डीसा हाट प्रोजेक्ट करने का मेन मकसद ये है कि जो भी लेडीज़ घर में स्मॉल होममेड बिजनेस लेके अपना बैठे हैं, उनको हम एक प्लेटफॉर्म दें ताकि वो आत्मनिर्भर बने और आगे बढ़े। और ये प्रदर्शन तीन दिन का है, शुक्रवार, शनिवार और रविवार। शुक्रवार, शनिवार दस से सात बजे तक और रविवार दस से एक बजे तक। तो डीसा जनों जितने ज़्यादा से ज़्यादा लोग हो सके प्लीज़ इसका लाभ लें।